નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. ક્ષત્રિયો મુદ્દે રૂપાલાના નિવેદનનો વિવાદ વકર્યો છે. મહિલા અગ્રણી પદ્મિનીબાએ કર્યો અન્નનો ત્યાગ. રાજકોટમાં આશાપુરા મંદિરે ક્ષત્રિયાણીઓ દ્વારા વિરોધ યથાવત છે. પદ્મિનીબાએ કહ્યું કે હું અન્નનો ત્યાગ કરું છું, સમાધાન કોઈ કાળે સ્વીકાર્ય જ નથી. પદ્મિનીબાએ આ હુંકાર કર્યો છે.
અમદાવાદમાં એક તરફ ક્ષત્રિય સમાજની મહત્વની બેઠક મળી રહી છે, તો બીજી બાજુ પદ્મિની બા છે તેમને આમંત્રણ પણ નથી આપવામાં આવ્યું અને આજે તેઓ આશાપુરા માતાજીના મંદિરે દર્શન માટે આવ્યા છે. બેન, એક તરફ બેઠક, પહેલા તો આપને આમંત્રણ છે કે નહીં, પહેલો સવાલ એ રહેશે.
જી ના, મને કોઈ આમંત્રણ નથી.
આમંત્રણ ન આપવા પાછળનું શું કારણ લાગી રહ્યું છે, આપનું શું કહેવું?
હવે એ તો ભાઈ રાજકારણીઓને હવે ભાઈ આમાં તો શું કેવું, સૌ સૌના રોટલા શેકે છે. તો અમે તો એ વ્યક્તિઓ છીએ નહીં, અમે તો સત્ય સાથે ચાલનારા વ્યક્તિઓ છીએ. એટલે અમને અમારે એમાં ઇન્ટરેસ્ટ નથી લેવો. અમે જે રસ્તા ઉપર જાય છે એમાં ભટકાવવામાં આવે છે અમને, બરાબર. એટલે અમારો જે રસ્તો છે અમે અહીંયા અડીખમ છીએ. હું ક્ષત્રિય સમાજની સાથે છું અને અમારો જે નિર્ણય છે એ અડીખમ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ. એના માટે થઈ અને હું આજે અન્નનો ત્યાગ કરું છું. જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્નનો દાણો નહીં લઉં.
બેન, ખાસ જે રીતના આપ કહો છો કે આજથી અન્નનો ત્યાગ કરો છો, શું કે માની રહ્યા છો કે આપ ક્યાં બેસવાના છો, કે પછી ઘરેથી બેસીને જ અન્નનો ત્યાગ કરવાના છો, કે પછી અમદાવાદ પણ પ્રવાસનો કોઈ શક્યતા ખરી?
જી, હું અત્યારે તો હાલમાં અત્યારે આશાપુરામાના મંદિરે છું, પછી મારે જરૂર પડે એટલે હું અમદાવાદ પણ નીકળવાની છું.
શું કહેશો, આપ એક જ અન્નનો ત્યાગ કરો છો કે અન્ય મહિલાઓ પણ સાથે એક બાદ એક જોડાવાની છે, શું આયોજન છે ખાસ?
ના, અત્યારે જ બધા ક્ષત્રિયાણીઓએ કીધું હતું કે દીદી અમે પણ અન્નનો ત્યાગ કરીએ. મેં કીધું ના, હું એક બસ છું, બરાબર છે. આ એક સ્ત્રી છે એની માટે ઘણું બધું જવાબદારી હોતી હોય છે, કોઈને નાના બાળક હોય છે, આ તે, એટલે મેં અત્યારે એ લોકોને ના પાડી છે, પણ બનશે તો એ લોકો પણ સાથ સહકાર આપશે.
બેન, શું કહેશો, આજથી બા અન્નનો ત્યાગ કરી રહ્યા છે, આપનું શું કહેવું છે, આગામી સમયમાં કઈ રણનીતિ રહેશે? તમે
બસ અત્યારે અમારા દીદી છે એ અહીંયા સુધી આવી ગયા છે કે અન્નનો ત્યાગ કરે છે એમ, તો અમે બધા એની સાથે જ છીએ અને અમારે પણ આમાં કૂદકો મારવો પડશે તો અમે પણ મારશું, પણ આ લડત છે એ અમે મૂકશું નહીં અને આ અમારો આક્રોશ છે એ આમનામ રહેશે અને અમે પદ્મિની દીદીની સાથે જ છીએ.
બેન, સમાધાનની એક બેઠક આજે મહત્વની વાત છે, બેઠકને બીજી બાજુ પદ્મિની બા અન્નનો ત્યાગ કરી રહ્યા છે, તમે કઈ રીતના જોવો છો, શું કહો?
ઈ બેઠકની તો અમને ખબર નથી, અમને દીદીને ઇન્વિટેશન પણ નથી, ઈ અમારે નથી જોવું, હશે જે હોય એ. પણ અત્યારે અમે એક જ વાત કરીએ છીએ કે અમે સતત બાર દિવસથી બહુમાળી ભવનથી એમનેમ લડત દઈ રહ્યા છીએ અમે બધા બહેનો.
અને દીકરાઓને ઘરે મૂકીને આવી છે, નાની નાની દીકરીઓ છે એને મૂકીને આવે છે બધા, તો પણ બધાય બહેનો અમારી સાથે જોડાય છે. અને અમે એક નહીં, ઓલ ઓવર ગુજરાતના બધા ભાઈઓ અને બહેનો અમારી સાથે છે. અને આજે જે દીદીએ નિર્ણય લીધો છે અન્ન ત્યાગનો, જરૂર પડશે ને તો પણ અમે પણ લેશું.
શું લાગે છે બેન, આજે આંખમાં આંસુ આવી રહ્યા છે?
આંખમાં આંસુ આવે જ ને, અમારી ગરિમાને ઠેસ પહોંચાડી છે રૂપાલાભાઈએ.
શું માંગ શું રહેશે જે રીતના બેન જે રીતના અત્યારે છે?
રોવાનું નહીં, વટથી બોલવાનું, રોવાનું નહીં.
માંગ અમારી ઈ જ છે, અમારા ભાઈઓ અમારી હારે છે ઓલ ઓવર ગુજરાતના, અને અમારા દીદીની હારે જ છીએ અમે. અને અમે આ દેખાડશું કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરાવવામાં આવશે.
બેન, શું કહો છો?
અમે એ જ કે અમારી પહેલેથી જ્યારથી આંદોલન ચાલુ થયું તે દિવસથી અમારી એક જ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. અમારો બીજો કોઈ નિર્ણય નથી, અમને કોઈ સમાધાનથી કોઈ ફેર નથી પડતો. અને જો રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય તો અમારું આંદોલન આ રીતનું સતત આમ નામ ચાલુ રહેશે. એમાં અમારે કોઈ પણ પગલાં આગળ લેવા પડશે તો અમે ભૂખ હડતાલ પણ કરશું, રેલી કરશું, મહાસંમેલન થશે. અમારા દીદીના ઓલ ઓવર ગુજરાતથી ક્ષત્રિયની બહેનો, માતાઓ, ભાઈઓ તમામનો સપોર્ટ છે અને રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવી જ પડશે એમને.
જે રીતના કહી શકાય કે ટિકિટ રદને લઈને હજી પણ મહિલાઓ છે તેઓનો આક્રોશ જોવા મળ્યો છે. એટલી હદે જે રીતના જોઈ શકાય છે કે મહિલાઓની આંખોમાં હવે તો આંસુ આવી રહ્યા છે, કારણ કે પદ્મિની બા દ્વારા આજથી અન્નનો ત્યાગ કરવામાં આવ્યો છે અને જરૂર જણાશે તો એક બાદ એક મહિલાઓ છે તેઓની સાથે છે તે આ જે ત્યાગની અંદર જોડાવાની તૈયારીઓ પણ બતાવી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
તો હજુ પણ આ સમાધાન કોઈ કાળે સ્વીકાર્ય નથી. પદ્મિનીબાએ હુંકાર કર્યો છે. તેમની સાથે અલગ અલગ મહિલાઓ પણ છે અને તેમનો પણ પૂરો સપોર્ટ છે તેમને. અત્યારે ક્ષત્રિયોને લઈને જે બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો છે, ક્ષત્રિય સમાજની બેઠકો મળી છે. રૂપાલા સાહેબની સામે જે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો, ક્ષત્રિય સમાજે જે આખું આંદોલન ઊભું કર્યું, આ મુદ્દે હવે આ વિવાદ એટલો વકર્યો છે કે મહિલા અગ્રણી પદ્મિનીબાએ અન્નનો ત્યાગ કર્યો છે. આજે તેઓ આશાપુરા મંદિર ખાતે બેઠા છે. જરૂર પડીએ તેઓ અમદાવાદ પણ આવશે તેવી પણ સ્પષ્ટ વાત કરવામાં આવી છે. અહીં મહત્વનું છે કે તેમને જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં તો આમંત્રણ નથી મળ્યું, પરંતુ તેમણે એ સ્પષ્ટ કર્યું છે કે એક માત્ર માંગે છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી તેઓ આ આંદોલનનો ત્યાગ નહીં કરે. તેઓ અન્નનો ત્યાગ કરી ચૂક્યા છે અને હવે આગામી સમયમાં પણ આ લડત તેઓ ચાલુ રાખશે. તેમણે અન્નનો ત્યાગ કરીને સાથે એ પણ હુંકાર કર્યો છે કે સમાધાન કોઈ કાળે અહીં સ્વીકાર્ય નથી. જે વ્યક્તિએ આ નિવેદન આપ્યું છે પરસોત્તમ રૂપાલા, તેમની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી આ લડત અવિરત રીતે ચાલતી રહેશે. એક તરફ આ વિવાદ થાળે પડે તે માટે કેટકેટલાય પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. જો કે આ વિવાદ શરૂ થયો ત્યારે જ એ પહેલા જ રૂપાલાએ માફી માંગી લીધી હતી, પરંતુ જે નિવેદન આપ્યું હતું એના એ શબ્દોના ઘા આ ક્ષત્રાણીઓના હૃદય પર એટલા ઊંડા છે કે આજે આશાપુરા મંદિરે રાજકોટમાં પદ્મિની બા અને તેમના જે એટલા પણ સમર્થકો છે, તેમની જેટલી પણ મહિલા બહેનો છે તે તમામ તેમની સાથે ઊભી છે અને ત્યાં અન્નનો ત્યાગ કરીને તેમણે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો છે. રાજકોટ બેઠક પર જ્યાં પરસોત્તમ રૂપાલાને ભાજપે લોકસભાના ઉમેદવાર ઘોષિત કર્યા છે, પરંતુ તેમના કાર્યક્રમ દરમિયાન તેમણે કહેલા કેટલાક શબ્દો, એ નિવેદન જેના કારણે આ વિવાદ એટલો વકરી ચૂક્યો છે. હવે આ વિવાદને લઈને હવે પદ્મિની બા જેમણે અન્નનો ત્યાગ કર્યો છે અને જાહેર કર્યું છે કે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તેઓની લડત યથાવત રહેશે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, આ જે વિવાદ છે આ વિવાદનું શમન થાય તેવા કોઈ એંધાણ વર્તાઈ નથી રહ્યા. એક તરફ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે સંકલન સમિતિની, પરંતુ પદ્મિનીબાને આમંત્રણ નથી અને તેમણે સ્પષ્ટ હુંકાર કર્યો છે કે જ્યાં સુધી ટિકિટ રદ નહીં કરવામાં આવે આ લડત ચાલુ જ રહેશે.
ચોક્કસપણે અમિતા, ક્ષત્રિય સમાજ છે તેમાં હવે જાણે એક બાદ એક ફાટા પડતા હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે, કારણ કે પદ્મિની બા છે તેઓને આમંત્રણ નથી આપવામાં અને તેને જ લઈને તેઓ આજથી પોતે અન્ન ત્યાગ કર્યો છે ને જે રાજકોટના પેલેસ રોડ ઉપર આવેલું જે મા આશાપુરા માતાજીનું મંદિર છે ત્યાં તેઓ ધરણા ઉપર બેસી ગયા છે. અન્ય મહિલાઓ પણ તેઓની સાથે છે, આપણે તેઓની સાથે વાત કરશું. બેન, શું કહો છો, આજે જે રીતના અન્ન ત્યાગ કર્યો છે ને અહીંયા ધરણા ઉપર માતાજીના સાનિધ્યમાં, શું કહો?
એટલું જ કહીશું કે ભાઈ, રૂપાલા સાહેબે જે અમારા સ્વાભિમાન ઉપર જે ઠેસ પહોંચાડી છે એના માટે જ એક જો લેડીઝ ઉઠીને અન્ન ત્યાગ કરી શકતા હોય તો એને સમજવું જોઈએ કે ટિકિટ હવે રદ જ થવી જોઈએ.
ના દ્રશ્યો જોઈ શકાય છે, પદ્મિની બા સહિતના તેમના ઠેકેદારો છે ધરણા ઉપર બેઠા છે. બેન, આજે અન્નનો ત્યાગ કરીને માના સાનિધ્યમાં બેઠા છો, શું કહેશો, હજી ટિકિટ રદ નહીં થાય તો શું આખી તૈયારીઓ ખાસ?
હજી ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અન્નનો દાણો નહીં લઉં, અને એ પણ હજી લોકો મારું માન નહીં રાખે તો ગાંધીનગર જઈ અને હું જોહર કરીશ.
જે રીતના ગાંધીનગર ક્યારે જશો, શું છે ખાસ, આજે અહીંયા જ બેસવાના છો? કારણ કે અન્ય મહિલાઓ પણ કહી રહી છે કે અમે પદ્મિની બા સાથે અન્નનો ત્યાગ કરશું. પાણીનો ત્યાગ કર્યો કે માત્ર અન્નનો જ?
માત્ર અન્નનો ત્યાગ કર્યો છે. જી,
ગાંધીનગર ક્યારે જવાના છો, શું છે ખાસ તો તૈયારી?
એ કઈ ડિસિઝન નથી, પણ હું ગાંધીનગર જવાની છું એક બે.
ગાંધીનગર જઈને જોહર કરવાની.
જી, હજી સુધી અમારી માન પૂરી નહીં થાય તો અમે એ રસ્તો પણ અપનાવશું, કેમ કે અમારા માનનું, અમારા માન ને ઠેસ પહોંચી છે. અમે બાર દિવસથી હું સૂતી નથી, હું સૂતી નથી, મને નીંદર જ નથી આવતી. આપ મારો ફેસ જોઈ શકો છો કે મેં ચોવીસ કલાકમાં માત્ર ખાલી એક કલાક જ મને ઊંઘ આવતી હશે, કે એક હૃદયથી અમને ઠેસ પહોંચી ગઈ છે, હૃદયથી, કે જે અમારા માન આ ઉપર આ બફાટ કરી ગયા એટલે એ કોઈ પણ સત્તા ઉપર છે એટલે એને માફ કરી દેવાના અને એના ફેવરમાં જવાનું. તો ભાઈ શ્રી નરેન્દ્ર મોદી ભાઈ સાહેબને હું કહું છું કે કેમ અમારી સાથે અન્યાય?
ગાંધીનગર જઈને પણ અમે રજૂઆત કરશું અને નહીં તો અમે અહીંયા જોહર કરશું.
ગાંધીનગર જઈને જોહર કરવાની પણ તૈયારીઓ દર્શાવી છે. અન્ય બે બેન શું કહો છો, જે રીતના માતાજીના અહીં બેસી ગયા છો, અન્નનો ત્યાગ કરો,
હા, અમે બહુમાળી ભવનથી આ લડત ચાલુ કરી છે બધાય બહેનોએ, પદ્મિની દીદીની સાથે છીએ અમે. જ્યારથી લડત ચાલુ થઈ ત્યારથી એમની હારે છીએ. પણ અમારા ભાઈઓએ આમાં અમને સપોર્ટ કર્યો છે. અમારા ભાઈઓની અટકાયતો કરી, પોલીસમાં કેદ કર્યા, પોલીસ કેદ કર્યા પૂતળા દહન બાબતે. અમે એને દોઢ દિવસથી અમે એની પાછળ દોડ્યા, કલમો લગાડવામાં આવી અમારા ભાઈઓ માથે, પણ એ કલમો અમે હટાવી અને ત્યાં જઈને અમે રિક્વેસ્ટ કરી કે અમારી લડત ખોટી નથી, અમારા સ્વમાન માટે, અમારા સ્વમાન માટે અમે લડી છીએ. અને અમારી ઉપર ટિપ્પણી કરી છે રૂપાલાભાઈએ, જે ગંદી ટિપ્પણી કરી છે એના માટે અમે લડી છીએ. અમે બાર દિવસથી લડી છીએ અને બાર દિવસથી બધી જગ્યાએ અમારા ભાઈઓ અને બહેનો બધી જગ્યાએ લડી રહ્યા છે, તો એનો કોઈ નિવાડો કેમ નથી?
હવે શું તૈયારીઓ છે બેન તમારા?
હવે અમારા દીદી તો જો અન્ન ત્યાગ ઉપર ઉતરા જ છે અને અમે અત્યારે અમને ના પાડે છે, પણ અમે તૈયાર જ છીએ, અમે તૈયાર જ છીએ અન્ન ત્યાગ કરવા માટે, પણ એ અત્યારે ના પાડે છે એટલે નહીં. પણ એના માટે અમને બહુ દુઃખ થાય છે કે અમારું સમાજ તો અમારી સાથે જ છે, પણ નરેન્દ્રભાઈ મોદી ક્યાં સુઈ ગયા છે? અમારું સાંભળતા નથી. એ તો બેનું દીકરીઓનું સાંભળે છે. એ એમ કે છે શક્તિને હું હારે લઈને ચાલવા વાળો માણસ છું, બરોબર? અમને બીજેપી પાર્ટીથી કઈ પ્રોબ્લેમ નથી, અમે કહેતા જ નથી કે બીજેપી પાર્ટી આમ કે તેમ, અમારે અમને કઈ પ્રોબ્લેમ જ નથી. અમને રૂપાલાભાઈથી પ્રોબ્લેમ છે, અમારા સ્વમાન ઉપર બોલ્યા છે એટલે, અને એટલે જ આ દીદીએ અન્નનો ત્યાગ કર્યો છે.
બેન, અહીં લોકો બેન ગાંધીનગર જવાની વાત કરી રહ્યા છે, આપ તેમની સાથે જશો? જે રીતના જોહરની પણ વાત આવી રહી, શું કહો
હા, જરૂર પડશે તો અમે પણ જાશું એમની સાથે.
બેન, તમારું શું કહેવું?
મારું એ જ કહેવું છે કે રૂપાલા સાહેબે આ ગંદી ટિપ્પણી કરી. નરેન્દ્ર મોદી સાહેબ જો તેત્રીસ ટકા લેડીઝને આપતા હોય કે દરેક જગ્યાએ જેન્ટ્સ અને લેડીઝ એક જ સરખા રહેવા જોઈએ, તો માનનીય નરેન્દ્ર મોદી સાહેબને મારી એક જ રિક્વેસ્ટ છે કે તમે આટલી બહેનો આટલી હદ સુધી આટલી હેરાન થાય છે તો તમે એક રૂપાલાની ટિકિટ રદ કરો અને બીજા કોઈ પણ તમે ઉમેદવાર ઉભે કરો. અમે ભાજપ પાર્ટીમાં કાલે હતા, આજે છીએ અને કાયમ માટે રહેશું. અને બીજેપી માટે તો મને કાયમથી માન છે, હું ખુદ બીજેપીમાં છું અને એનો અમે રૂપાલા સાહેબનો ખુદ પ્રચાર કરતા હતા. અમને નહોતી ખબર કે રૂપાલા સાહેબના ક્ષત્રિય સમાજ સાથે શું વિરોધ છે, તો એને અમારી આવી ગંદી ટિપ્પણી કરી. તો મારું એટલું જ કહેવું છે નરેન્દ્ર મોદી સાહેબને કે રૂપાલા સાહેબની ટિકિટ તમે રદ કરો અને અમને ક્ષત્રિયોને તમે ન્યાય અપાવો, અમે કાયમ તમારી સાથે જ છીએ.
બેન, એક મહત્વનો સવાલ છે, કારણ કે પરસોત્તમ રૂપાલાએ માફી અનેક વખત માંગી, મીડિયા સમક્ષ પણ માંગી, ગત રોજ સી આર પાટીલે પણ માફી માંગી અને ત્યાં મહત્વના નેતાઓ પણ ક્ષત્રિય સમાજના આગળ ભૂપેન્દ્રસિંહ છે, પ્રદીપસિંહ છે, આ તમામ લોકો હાજર હતા. તેને લઈને શું કહેશો? ખાસ તો માફી કેમ નહીં, શું કારણ ખાસ?
માફી એટલા માટે નહીં કે આવું તો પહેલા પણ ઘણી વાર ક્ષત્રિય સમાજ વિશે કંઈક ને કંઈક બોલી જતું હોય છે અને પછી પોતે એક હીરો બની.